નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નવી કલેકટર કચેરી ખાતે મુખ્યમંત્રીને સંબોધી આવેદનપત્ર આપવામાં આવ્યું. કોર્પોરેશનના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના નેતાઓની મિલીભગતના કારણે પ્રજાને થતી કનડગતને લઈ જિલ્લા નિવાસી કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરની નવી કલેકટર કચેરી ખાતે વડોદરા શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાની હેઠળ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે જિલ્લા નિવાસી કલેકટરને મુખ્યમંત્રીને સંબોધતા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. ઉચ્ચ અધિકારીઓ નિર્દેશિત વર્ગ 1ના અધિકારીઓના માસ સીએલ અને ગુજરાત એસેન્શિયલ સર્વિસ એક્ટ મુજબ જાહેર સેવાઓ માટે ફરજ બજાવતા સરકારી અધિકારીઓ, કર્મચારીઓ હડતાલ કે સામૂહિક રજાઓ લઈ શકે નહીં અને જો તેમ કરે તો તેમની પર ફોજદારી કેસ કરવો જોઈએ, તેમજ તાત્કાલિક પ્રજાલક્ષી સેવાઓ કાર્યરત થાય તેમજ જે તે વિભાગના અધિકારીઓ તાત્કાલિક ફરજ પર હાજર થાય તેવી માંગણીઓ કરવામાં આવી.
વડોદરા મહાનગર મેવા સદન માટે આજે કાળો દિવસ સમાન છે, કારણ કે પ્રજાના વેરાના રૂપિયાથી જે લોકોને અધિકારીઓને પગાર મળે છે એવા અધિકારીઓ માસ સીએલ પર ઉતરી ગયા છે. ત્યારે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર બાબુજી આવા અધિકારીઓની સામે પગલાં લેવાની જગ્યાએ એ અધિકારીઓને પાછલા બારને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સપોર્ટ કરતા હોય એવું મારું માનવું છે. અને જો વડોદરાના મ્યુનિસિપલ કમિશનર આ કેટલાક એમના જે માનિત અધિકારીઓ જે માસ સીએલ પર ઉતર્યા છે એમને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરનું પીઠબળ ના હોય તો ગુજરાત એસેન્શિયલ સર્વિસ એક્ટ મુજબ જે જાહેર સેવામાં ફરજ બજાવતા સરકાર અધિકારીઓ અને કર્મચારીઓ હોય એ હડતાલ કે સામૂહિક રજા પર ઉતરી શકે નહીં. તો એ બાબતે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરે આવા જે કેટલાક અધિકારીઓ છે એમની પર ફોજદારી ગુનો દાખલ કરવો જોઈએ. બીજી વાત કે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર ઓછાને ભાજપના એક આગેવાન વધારે લાગે છે. ત્યારે જે ચૂંટાયેલા હોદ્દેદારો છે, વડોદરા શહેરના મેયર હોય, સ્ટેન્ડિંગના ચેરમેન હોય, એમના ભાજપના નેતાઓ દંડક હોય, અને આ મ્યુનિસિપલ કમિશનર આ લોકોના અંદરના શીત યુદ્ધ, એ લોકોના આંતરિક ઝઘડામાં વડોદરાની પ્રજાને નુકસાન થઈ રહ્યું છે. વડોદરાની પ્રજાને જે પાયાની સુવિધાઓ મળવી જોઈએ એનાથી લોકોને નુકસાન થઈ રહ્યું છે, કારણ કે તમામ વિભાગો આજે કોર્પોરેશનમાં આ લોકો માસ સીએલ પર ઉતર્યા છે. ત્યારે આમે વડોદરા શહેરને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું, આમે સારા રોડ રસ્તા નથી મળતા, ડ્રેનેજનો પ્રોબ્લેમ છે, પાયાની સુવિધાનો અભાવ છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનરના કહેવાથી આ અધિકારીઓ રજા પર ઉતર્યા એવું મને લાગે છે. કેમ? કારણ કે કોંગ્રેસ પાર્ટીએ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર પાસે અમે હિસાબ માંગ્યો કે બિફોર નવરાત્રી તમે જે કરી 4 કલાકના ગરબાના 53 લાખ રૂપિયા કોના બાપની દિવાળી? જે તમે દિવાળીના સમયે જે લાઇટોનું ડેકોરેશન કરેલું 1.5 કરોડથી વધારાના ખર્ચો, જે 1.5 કલાકના વરસાદે બધો મેકઅપ ઉતારી દીધો, એ કોના બાપની દિવાળી? અને જે તમે મ્યુઝિકલ નાઇટ કોન્સર્ટ કર્યો જેમાં તમે ઠુમકા માર્યા, તમે તમારા કેટલાક મારી અધિકારીઓએ, ભાજપના કોર્પોરેટરોએ, શરમ આવી જોઈએ આ બધાએ. જ્યારે પ્રજા ત્રસ્ત છે, વડોદરામાં 2 ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું, ત્યારે આ અધિકારીઓ મહાસેલ પર ઉતર્યા છે. આ કાળા દિવસ સમાન છે. કોંગ્રેસ પાર્ટીની રજૂઆત છે. અમે મુખ્યમંત્રીને ફરિયાદ કરવા આવ્યા છે કે પહેલાં પહેલું તો આ જે અધિકારીઓ છે જેમને આ રજા ઉપર ઉતર્યા છે ત્યારે એમને કાયદો યાદ કરવા માંગુ છું કે ગુજરાત એસેન્શિયલ સર્વિસ એક્ટ મુજબ એ આવું કરી શકે નહીં, અને જો કરવું હોય તો એમની સામે ફોજદારી ગુનો દાખલ થવો જોઈએ. બીજું કે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને જે અધિકારીઓ કર્મચારીઓ જે ત્રાહિત વ્યક્તિઓને ફાયદો પહોંચાડવા માટે જે કામ કરતા હોય છે એમની સામે પણ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ 1988ના ગંભીર ગુના દાખલ થઈ શકે, પરંતુ એ પણ થયું નથી. ત્યારે અમે મુખ્યમંત્રી કલેક્ટરશ્રીના માધ્યમથી વડોદરા ગુજરાતના મુખ્યમંત્રીના ફરિયાદ આપવા જઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને આ કેટલાક અધિકારીઓની મિલીભગતના કારણે આખું વડોદરા શહેરની પ્રજા શું કામ ભોગવે? ત્યારે આવા ભ્રષ્ટ અધિકારીઓ જે છે એમની સામે તપાસ થાય. હું તો એવું કહું છું કે જ્યારે આ લોકો ફરજ પર જોઈન થાય છે ત્યારે એમની સંપત્તિ પણ જાહેર કરવી હોય, જાહેર કરવાની હોય કે પહેલા કેટલી સંપત્તિ હતી અને આજે કેટલી સંપત્તિ છે. જે અધિકારીઓ રજા પર ગયા છે, કેટલાક અધિકારીઓને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરે મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધા છે, એમના ફોન નથી લાગતા. એટલે મારું ચોક્કસપણે એવું માનવું છે કે શહેરના મ્યુનિસિપલ કમિશનરના કહેવાથી આ માસ સીએલ લીડર પર આ લોકો ઉતર્યા છે. ત્યારે જે ભાજપના આંતરિક ઝઘડા અને કમિશનરના આંતરિક ઝઘડામાં વડોદરાની પ્રજા શું કામ ભોગવે એ અમારો પ્રશ્ન છે.
Subscribe now and press the bell icon. Never miss an update.